મોરવાહડફ તાલુકાની જીવાદોરી સમાન હડફ જળાશય સંપૂર્ણ ભરાયો. હડફ જળાશયમાંથી રાત્રે બાર કલાકે પાંચ ગેટ પાંચ ફૂટ સુધી ખોલ્યા છે. ચાલીસ હજાર ત્રણસો ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું. મોરવાહડફ તાલુકાની જીવાદોરી સમાન હડફ જળાશય સંપૂર્ણ ભરાયો છે. હડફ જળાશયમાંથી રાત્રે બાર વાગે પાંચ ગેટ પાંચ ફૂટ ખોલી ચાર હજાર ત્રણસો વીસ ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. ઉપરવાસમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદના કારણે હડફ જળાશયમાં ચાલીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જળાશયમાં પાણીની આવકમાં સતત વધારો થતા ડેમ છલોછલ. જળાશયની જળ સપાટી એકસો પાસઠ પોઈન્ટ એંસી મીટરે પહોંચી. રૂલ લેવલ જાળવી રાખવા માટે હડફ જળાશયના પાંચ ગેટ પાંચ ફૂટ સુધી ખોલી ચાલીસ હજાર ત્રણસો ક્યુસેક પાણી નદીમાં છોડાયું છે. નદી કાંઠા વિસ્તારના રહીશોને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. કડાદરા, ખાનપુર, મોરવાહડફ, માતરિયા, વેજમા, ડાંગરિયા જેવા ગામોને કરાયા સાવચેત. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.